ત્રિકૂટ પર્વતની ગુફાઓમાં આજ પણ એક રહસ્ય છુપેલું છે. કેમ દરેક યાત્રીએ માતા વૈષ્ણોદેવીના દર્શન કર્યા પછી ભૈરવનાથના મંદિર સુધી જવું પડે છે? જવાબ છુપેલો છે એક અનસુની કથામાં. ત્રિકૂટ પર્વતની તળેટીમાં હંસલી નામનું નાનું ગામ હતું. ત્યાં રહેતા હતા ગરીબ બ્રાહ્મણ શ્રીધર, જેઓ ભગવાનની ભક્તિ કરતા, બાળકોને ભણાવતા અને જે થોડું અનાજ મળે તેમાં ગુજરાન ચલાવતા. પરંતુ તેમને સંતાન નહોતું, એનું દુઃખ હંમેશા સતાવતું. તેઓ રોજ પ્રાર્થના કરતા કે માતા તેમને સંતાન સુખ આપે. એક દિવસ તેમણે નક્કી કર્યું કે જો મારે ઘેર સંતાન થશે તો હું આખા ગામ માટે ભંડારો રાખીશ. ભંડારો તો કર્યો, પણ અનાજ પૂરતું ન હોવાથી તેઓ ચિંતિત થયા. ભંડારાના દિવસે સાધુ સંતો અને ગામવાસીઓ એકત્ર થયા. એ સમયે અચાનકની એક દિવ્ય કન્યા આવી. તેના ચહેરા પર તેજ અને આંખોમાં કરુણા હતી. તે રસોડામાં ગઈ અને ચમત્કારિક રીતે બધાને ચોખા, દાળ, શાક અને હલવો પરસવા લાગ્યા. ભોજન પૂરતું નહોતું છતાં દરેકને ભોજન મળી ગયું. ભંડારા પછી એ કન્યા અદૃશ્ય થઈ ગઈ. એ જ રાત્રે શ્રીધરને સ્વપ્નમાં દર્શન આપી બોલી, હું વૈષ્ણવી છું, હું ત્રિકૂટ પર્વતની ગુફામાં વસું છું, તું મારા સ્થાનની શોધ કર. બીજા દિવસે શ્રીધરે એક ગુફા શોધી, જ્યાં આજે વૈષ્ણોદેવીનું ભવન છે. એ ભંડારામાં ગોરખનાથ સાધુ અને ગોરખનાથ સાથે તેમનો શિષ્ય ભૈરવનાથ પણ આવ્યો હતો. ભૈરવ એક બળવાન, અહંકારી અને સિદ્ધિઓનો લોભી હતો. જ્યારે તેણે તે કન્યા વૈષ્ણવીને જોઈ ત્યારે તેના મનમાં મોહ અને અહંકાર જાગ્યો. તેને લાગ્યું કે આ કોઈ સામાન્ય કન્યા નથી, પરંતુ દેવી સ્વરૂપ છે. જો હું તેને વશમાં કરી લઉં તો મને અદ્ભુત સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે. તેણે ભોજનમાં માંસ માંગ્યું, પણ વૈષ્ણવીએ નમ્રપૂર્વક કહ્યું, અહીં માત્ર શાકાહારી ભોજન મળશે. આથી ભૈરવ ગુસ્સે થયો. ભોજન પૂરું થતાં જ ભૈરવનાથે તેનો પીછો શરૂ કર્યો. વૈષ્ણવીએ અનેકવાર તેને સમજાવ્યું કે તે સંન્યાસીની છે, પરંતુ તે માન્યો નહીં. જ્યારે ભૈરવની મર્યાદા તૂટી ત્યારે વૈષ્ણવીએ વાયુરૂપ ધારણ કરી અને ત્રિકૂટ પર્વત તરફ ઉડી ગઈ. ભૈરવ પણ પોતાની સિદ્ધિઓના બળ પર તેના પાછળ દોડવા લાગ્યો. આ પીછો ઘાટીઓ, ઝરણાઓ અને ટેકરીઓ પાર કરતા કરતા કટરા પરથી ત્રિકૂટ તરફ આગળ વધ્યો. લાંબા પીછા બાદ જ્યારે વૈષ્ણવી ગુફા સુધી પહોંચી ત્યારે તેણે પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું. આંખોમાં અગ્નિ અને મુખમાંથી જ્વાળા સાથે તે મહાકાલી રૂપમાં પ્રગટ થઈ અને ત્રિશૂલથી ભૈરવનું શીર ધડથી અલગ કરી દીધું. તેનું મસ્તક દૂર ખીણમાં પડ્યું, જે આજ ભૈરવ ઘાટી તરીકે ઓળખાય છે. મૃત્યુના અંતિમ ક્ષણોમાં ભૈરવને પોતાના અહંકાર પર પસ્તાવો થયો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે માતાને ક્ષમા માંગી અને કહ્યું, હે માં, મેં તમને પરખવામાં ભૂલ કરી, મને મોક્ષ આપો. માતાના કરુણામય હૃદયે તેની પ્રાર્થના સ્વીકારી. તેમણે કહ્યું કે ભૈરવ, તું મને મેળવવાની જીદમાં મારો વિરોધ કર્યો, પરંતુ તારું ઉદ્દેશ માત્ર સિદ્ધિ નહીં, મોક્ષની શોધ પણ હતું. હું તને મોક્ષ પ્રદાન કરું છું, સાથે જ આ આશીર્વાદ આપું છું કે મારા દર્શન કર્યા પછી કોઈ ભક્ત તારા મંદિરમાં માથું ન ટેકે તો તેની યાત્રા અધૂરી ગણાશે. એથી આજે પણ ભક્તો માતાના દર્શન કર્યા પછી ત્રણ કિલોમીટર ઊંચાઈ ચઢીને ભૈરવનાથના મંદિરે જાય છે.
આ માત્ર પરંપરા નથી, પરંતુ માતાના આદેશ અને કરુણાનું પ્રતીક છે, જે યાદ અપાવે છે કે અહંકાર વિનાશ લાવે છે, પરંતુ સાચા પસ્તાવાથી મોક્ષ પણ મળી શકે છે. શ્રદ્ધા અને નમ્રતા આપણને માતાની કૃપા અપાવે છે, જ્યારે અહંકાર પતન તરફ દોરી જાય છે. જો આ કથા તમને પ્રેરણાદાયી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.